હાલો મિત્રો, જલ્દી આવો અહીંયા, જલ્દી આવો. નવી ચેલેન્જ લઈને આવી ગયા છે અમે, નવી ચેલેન્જ લઈને આવી ગયા છે.
હા ભાઈ, શું છે?
200 રૂપિયા જો અને 500 રૂપિયા જીતી જાઓ.
શું ચેલેન્જ છે ભાઈ?
એક, દો, તીન, ચાર. અરે ચાર કી હુઆ? એક, બે, ત્રણ, ચાર ને પાંચ.
પાંચ છે, પાંચ ભાઈ.
ચેલેન્જ શું છે કોને?
500 રૂપિયા ઇનામ.
500 રૂપિયા જોતા?
હા, જોતા છે. ચેલેન્જ શું છે?
તારે જોતા ભાઈ?
હા.
આ ચેલેન્જ છે.
હા.
શું કરવાનું છે આમાં?
આ બટેટું છે.
હમ.
આને શું કહેવાય?
બટેટો કેવાય ભાઈ, તમે એમને ખબર છે.
આને શું કહેવાય?
લાકડું.
તમે છે ઈ કરો ને. તમે પેલા ચેલેન્જ કહો.
આ મેં કેવી રીતે આમ બટેટું રાખી દીધું?
હા.
આમ તમારે બટેટું રાખવાનું છે.
હા, રાખી દીધું તો 500 રૂપિયા ઇનામ.
500 રૂપિયા આવડે.
500 રૂપિયા ઇનામ, 200 રૂપિયા દેવાના.
ફી શું દેવાની? 200 રૂપિયા દેવાના, 500 જ તે.
હા, અને એક જ વાર કરવાનું.
હાલો, મારે પેલા ના રમવું છે, રમવું એ રમો પેલા.
આલ્યો.
લાકડી છે આવડી, આ પેલા સમજી લો. આવડી આ લાકડી છે, આ ગ્લાસ તે નો અડવી જોઈએ.
હા હા
આ દે તો હાલે, આનકાનો ખૂણો નો અડવો જોઈએ.
હા, હાલો
તો હાલો જલ્દી, આ લાકડી હું અહીંયા રાખી દઉં.
મદદ તો કરાવશો ને પછી પકડવામાં?
નહીં હો ભાઈ, મદદ બદદ પૂછ નહીં.
હાલો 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 હાલો, રમો હાલો.
લો લાવો ભાઈ,
લે દોસ્તો ગડ્ડી.
200 રૂપિયા આપ્યા છે ભાઈ.
હવે પકડાય તો ખરા.
નહીં ભાઈ, પકડાવશું નહીં આમ.
તો કેટલો છે કે
નહીં હોગા તા ભાઈ, નહીં થાય ત્યાંથી. 200 રૂપિયા ગયા.
યા તો એમ તો કાંઈથી હાલે.
તો 500 લઈ જાઓ.
નહીં, બહુ ઉતાવળ રાખો ભાઈ, ઉતાવળ રાખો, અમારે રમવાનું છે.
નહીં થાય ભાઈ.
હાલો, હું કરું છું. એટલે 200 રૂપિયા
લાવો ભાઈ, 200 200.
હમણાં હસી રાખવા પડે. અને પકડો, આવી જાય તમારું.
એ ભાઈ, આ પૈસા પીડે તને?
मेरा पैसा ले जाता है.
તમારા પૈસા હે? એ ગલ્લા હે ગલ્લા.
हाँ, रोजी रोटी है मेरी.
નહીં થાય ભાઈ, નહીં.
ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો, ઉભે રહો, ઘડીક ખમો. લાવો. લ્યો.
ચેલેન્જ હરખી સમજો ભાઈ તમે.
ચાર લાકડા બધું નાખી દીધું બટેટું.
ચાર લાકડા, લાકડાના ખૂણાની અડવાના ગ્લાસની.
તો કેવી રીતે મારે કરવું?
આ ખૂણો અડી ગયો.
કેવી રીતે મારે કરવું?
હું રાખી દઉં.
મારે ના રમવા ભાઈ, રમાડો.
આ મારે રમવું છે.
લાવો 200 રૂપિયા.
આ 200 અને આ 400 પકડાવજો.
પકડાવશું નહીં.
પકડાવવાના 200 રૂપિયા આપ્યા તો 200 રૂપિયા લઈ લેજો ભાઈ.
નહીં ભાઈ. અરે દો 200 કી ગए.
તો ભાઈ નથી રમવું, રવા દો, લાવો.
ના ભાઈ,
રવા દો, મારે નથી રમવું ભાઈ.
હવે પૈસા આવી જાય ન મળે.
લાવો ભાઈ, કરી જ દઉં. આનકા રાખો ગ્લાસ, હાલો પાસે.
જો ભાઈ,
લાવો લાકડા. લાવો ભાઈ, લાકડા દો.
नहीं कर पाएगा. નહીં થાય ત્યારથી નહીં થાય.
તો ભાઈ બેન
બટેટું રાખો. 500 રૂપિયા જીત ગયા.
કેમ છો ભાઈ બેન? ઓલાને બોલો તો રમવા.
બોલાવતા હો.
હા, 500 રૂપિયા.
500 नहीं दूंगा.
તો કઈ નહીં.
500 रुपया नहीं मिलेगा.
શું કરવાનું મારે?
आगे नहीं दूंगा.
શું કરવાનું મારે? લાવો ભાઈ 500 રૂપિયા.
હવે હારી ગયો તો પછી દેવત પડશે.
300, 400, 500 લાવો. તો યો જાઓ.
બાવો કરી દીધો. અરે ભાઈ જલ્દી લાઈક કરો, मैं બાવા હો ગયા હું.
લાઈક કરો ભાઈ, શેર કરો, સબસ્ક્રાઇબ કરો और ટંકોરા ભી દબા કે જાના. હવે તમને આ ચેનલમાં નવી નવી હે ને આવી રમતો જોવા મળશે. તમે એને લાઈક, ફોલો અને સબસ્ક્રાઇબ કરતા જજો તો તમને જલ્દી નવી નવી ચેનલમાં વિડીયો જોવા મળશે. મેર મહેશ.